હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. હું આપનો છું પ્રિય મિત્ર ઘનશ્યામ બોળિયા. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બીજદાન કરવા માટે એક ઇંગોરાળા ગામમાં. તો સર્વપ્રથમ વિઝિટ છે ઇંગોરાળા. તો આપણે પહેલું બીજદાન કરીશું ઇંગોરાળા ગામમાં. તો ચાલો, મારી સાથે જોડાયા રહેજો. તો મિત્રો, આજે આપણે આ ગાયનું બીજદાન કરવાનું છે. તો આ ગાય હીટમાં આવી એના તો 3-4 દિવસ થઈ ગયા છે, પણ બહુ લાંબો ટાઈમ હીટમાં રહે છે, લાંબો ટાઈમ હીટમાં રહે છે. એના માટે એને ચોથા દિવસે બીજદાન કરવાનું છે. મિત્રો, ઘણી ગાયો 3થી 4 દિવસ હીટમાં રહેતી હોય છે, પાણી જેવી લાલ જેવો બગાડ કાઢ્યા રાખતી હોય છે. તો અમુક મિત્રો પહેલાં બીજા દિવસે બીજદાન કરાવી દેતા હોય છે અને રિઝલ્ટ આવતા નથી, બહુ ઓછા રિઝલ્ટ આવે છે. તો મિત્રો, એને ત્રીજા ચોથા દિવસે આપણે બીજદાન કરવું પડે છે, તો રિઝલ્ટ બહુ સારું રહે છે. તેથી મિત્રો, આજે આપણે આ ગાયનું બીજદાન ચોથા દિવસે કરીશું, રિઝલ્ટ બહુ સારું આવે. તો મારી સાથે જોડાયા રહો. હેલો મિત્રો, ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ બીજી વિઝિટ માટે ઇંગોરાળા ગામમાં. આપણે બીજી ગાયનું બીજદાન કરવાનું છે. તો આજે તમે જોઈ રહ્યા છો છેલ્લે ખૂણામાં કાબરી ગલકડી ઓળકી, તેને આપણે બીજદાન કરીશું. મિત્રો, ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે બીજદાનથી બચ્ચા બહુ સારા આવે છે. તો આપ જોઈ શકો છો, આપની આગળ આ રિઝલ્ટ છે, બધા બીજદાનના જ રિઝલ્ટ છે. બધી ગાયો મેક્સિમમ 5 લીટર ઉપર દૂધ આપે છે બીજદાનની. વધારેમાં વધારે દેશી ગાય 10 લીટર દૂધ આપે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા ઇંગોરાળા ગામમાં. ઇંગોરાળા ગામમાં ઓળકીની પીડી કરવાની છે, તો આપણે ચેક કરીશું. મિત્રો, હું છું આપનો પ્રિય મિત્ર ઘનશ્યામ બોળિયા. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી સાથે જોડાયેલા રહેજો, મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, હું એસએજી સાબરમતી આશ્રમ ગૌશાળા બીડજ સેન્ટર ધરાવું છું. બીજદાન એક કાર્યકર્તા તરીકે સારામાં સારું બીજદાન કરતી સંસ્થા હોય તો એસએજી છે. તો મિત્રો, મારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો.